કચ્છમાં લોકો હાડ થીજવતી કાતિલ ઠંડીનો સામનો કરી રહ્યા છે. કચ્છના કોલ્ડ સિટી ગણાતા એવા નલિયામાં ઠંડીનો પારો સિંગલ ડિજિટમાં નોંધાઈ રહ્યો છે. ઠંડીથી બચવા માટે લોકો તાપણું અને ગરમ કપડાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. કચ્છના નલિયા અને પાટનગર ગણાતા ભુજ શહેરમાં ઠંડીનો પારો ગગડતા ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં ઠંડીનું જોર વધે તે પ્રકારની આગાહી રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
શિયાળાની ઋતુમાં સવારની શરૂઆત હું રોજ સવારે આમળાના જ્યુસથી કરું છું. ઘરે આમળાનો જ્યુસ પીને પછી સવારે વોકિંગને કસરત કરવા માટે નીકળું છું. અહીંયા શિયાળામાં મારે કચ્છમાં ઠંડીનો સારો એવો અનુભવ થાય છે. અમે નસીબવાળા છીએ, કારણ કે અમદાવાદ, બરોડા, સુરત એ બાજુ આગળ જઈએ તો ત્યાં શિયાળાની ઋતુ હવે રહી જ નથી. ત્યાં બારે મહિના ગરમીનો જ અનુભવ થાય છે. એટલે આ જે કુદરતી રીતે અહીંયા જે કુદરતી એનો અનુભવ થાય છે એ અમે તો નસીબવાળા છીએ એના માટે.
ઠંડી અતિશય ઠંડી છે અને સવારના વહેલા ઉઠી અને અમે રેગ્યુલર મોર્નિંગ વોક માટે આવીએ છીએ. અમારો આખો ગ્રુપ છે, એના સિવાય પણ ઘણા આવે છે, પણ ઠંડીના ચમકારાને લીધે મોર્નિંગ વોકમાં લગભગ 50% જેટલા માણસો ઓછા થઈ ગયા છે. અસહ્ય ઠંડી.